તો પાટનગર ગાંધીનગરમાં મહાનગરપાલિકામાં મેયરની ટર્મ પૂર્ણ થતાં આગામી 10 જૂનના રોજ નવા મેયરની નિમણૂક કરવામાં આવશે. આ વખતે 2.5 વર્ષ માટે મેયર પદ મહિલાઓ માટે અનામત હોવાથી આગામી સમયમાં ગાંધીનગરને મહિલા મેયર મળશે. મેયર પદની રેસમાં હાલ હેમા ભટ્ટ, દીપ્તિ પટેલ, શૈલા ત્રિવેદી અને સોનાલી પટેલનું નામ અત્યારે ચાલી રહ્યું છે. શહેર ભાજપ કાર્યાલય ખાતે મેયર પદ માટે ઉમેદવારની સેન્સ પ્રક્રિયા પણ હાથ લેવામાં આવી હતી.
કે ગાંધીનગર મહાનગરપાલિકામાં નવા મેયર, નવા ડેપ્યુટી મેયર, નવા ચેરમેનશ્રી માટે સામાન્ય સભા એમની નિમણૂક માટે બોલાવવામાં આવી છે. ત્યારે આજે પ્રદેશ તરફથી ત્રણ પ્રદેશના નિરીક્ષકો જે કાઉન્સિલરશ્રીઓને અને સંગઠનની જે ટીમ છે, અપેક્ષિત શ્રેણી છે, એને સાંભળશે. એમને એ શું ઈચ્છે છે એમનો અવાજ પ્રદેશ સુધી લઈ જશે અને પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ એમાં યોગ્ય અને સક્ષમ જે લોકો છે, ઉમેદવારો, જે કાઉન્સિલરશ્રીઓ છે, એમની નિમણૂક આગામી આ 2 દિવસમાં નક્કી કરશે.